તમે ઘણીવાર વિચાર્યું હશે કે શું કોબરા મૃત્યુ પછી પણ તમારા પર હુમલો કરી શકે છે અથવા ડંખ મારી શકે છે? આની તપાસ કરતી વખતે આસામના ડોક્ટરો અને વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે હા, તે શક્ય છે. સંશોધકોની ટીમે વિશ્વમાં આવો પહેલો કેસ શોધી કાઢ્યો છે, જ્યાં મૃત મોનોક્લેલેડ કોબરા અને કાળા ક્રેટમાં ઝેરની અસર જોવા મળી હતી. આ શોધ મૃત્યુ પછી પણ સાપનું ઝેર કેવી રીતે કાર્ય કરે છે તે વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે. શિવસાગર જિલ્લાના ડેમો રૂરલ કમ્યુનિટી હેલ્થ સેન્ટરના એનેસ્થેસિયોલોજિસ્ટ ડોક્ટર સુરજીત ગિરીએ ચાર અન્ય ડોક્ટરો અને વૈજ્ઞાનિકો સાથે આ સંશોધન કર્યું છે. આ સંશોધનમાં તેમણે મૃત સાપના કરડવાના ત્રણ કેસ નોંધ્યા છે. આમાં શિવસાગર ડેમોમાં બે કેસ મૃત મોનોક્લેલેડ કોબરાના કરડવાના હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.